વિસ્તારથી જ્ઞાનવાપીની તર્જ પર ઇન્દોર હાઈકોર્ટે અગિયાર માર્ચે ધારની ભોજશાળાના સર્વેનો આદેશ આપ્યો હતો. અઠ્ઠાણું દિવસ સુધી ચાલેલા સર્વેમાં મુસ્લિમ અને હિન્દુ બંને પક્ષોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. એએસઆઈ તેનો સર્વે report હાઈકોર્ટમાં રજૂ કર્યો છે, જેના પર આગામી સુનાવણી બાવીસ જુલાઈના રોજ થશે.
એએસઆઈના સર્વે report માં લગભગ બે હજાર પાનાનો report કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે, જેમાં લગભગ સત્તરસો જ એવા સાક્ષીઓ અને અવશેષો મળી આવ્યા છે, જેના કારણે મંદિરના અસ્તિત્વના મજબૂત પુરાવા છે, જેને આ કેસના મજબૂત પુરાવા માનવામાં આવે છે. હિન્દુ અને મુસ્લિમ પક્ષો વચ્ચે છે, પરંતુ હિન્દુ પક્ષનું માનવું હતું કે પરમાર વંશના રાજા ભોજે દેવી સરસ્વતીનું મંદિર બનાવ્યું હતું, જેના પર પાછળથી આક્રમણકારો આવ્યા હતા અને એક મસ્જિદ બનાવી. જ્યારે મુસ્લિમ પક્ષ એવી દલીલ રજૂ કરી રહ્યો હતો કે તેમને ગૌશાળા પર સેંકડો વર્ષોથી કબજો હતો અને ત્યાં એક મદરેસા અને દરગાહ હતી, તેથી આઝાદી પછી મુસ્લિમ પક્ષ આ જગ્યાની માલિકીનો દાવો કરી રહ્યો હતો. પરંતુ છેલ્લા અઢી દાયકામાં એવા ઘણા પ્રસંગો આવ્યા જ્યારે આ મુદ્દે હિન્દુ અને મુસ્લિમ પક્ષો પોતાની માલિકી સાબિત કરવા માટે સામસામે આવી ગયા. તત્કાલીન સરકારો અને વહીવટી તંત્રોએ હિન્દુ અને મુસ્લિમ પક્ષોને મંગળવારે હિન્દુઓને પૂજા કરવાની અને મુસ્લિમોને શુક્રવારે નમાઝ અદા કરવાની મંજૂરી આપી હતી. આ મામલો કોર્ટમાં પહોંચ્યો ત્યારબાદ બંને પક્ષો કોર્ટમાં પોતાના દાવા રજૂ કરી રહ્યા છે. ચલો જોઈએ કે આ વિવાદ અને તેનો ઇતિહાસ ખરેખર શું કહે છે.
भोजशाला माँ सरस्वती का मंदिर है, परमारकालीन स्मारक है। एक हज़ार चौंतीस में राजा भोज ने इसका निर्माण किया था। कानून और संविधान के दायरे में यह सत्य प्रतिपादित हो, इसलिए याचिका के माध्यम से आ, मांग की गई थी, जिसमें ही फिर वैज्ञानिक सर्वेक्षण की मांग एएसआई द्वारा यहाँ पर वैज्ञानिक सर्वेक्षण हुआ, अट्ठानवे डेज तक चला और कल माननीय हाईकोर्ट के अंदर report पेश की गई। पूरे सर्वे के दौरान हमने वहाँ पर सत्रह सौ से अधिक भग्नावशेष, पूरा अवशेष अवशेष देखे हैं। वैसे भोजशाला का एक स्तंभ, शिखर, शिलालेख, पाषाण स्वयमेव प्रमाण है। भोजशाला एक जीती जागता मंदिर का ही स्वरूप है। वहाँ यज्ञशाला है, शिखर है, स्तंभ है, उन पर अपने सनातन धर्म की शंख, चक्र, गदा, पद्म, कमल सभी आकृतियाँ बनी हुई है। नाग का जो अपना काल सर्प योग है वो है, तो पूरा मंदिर का ही स्वरूप है।
વર્ષ બે હજાર ત્રણમાં લાખો ભક્તોએ મા વાઘદેવીની પૂજા કરી હતી. છ ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ ભોજશાળાની મુક્તિ માટે એક લાખથી વધુ ધર્મરક્ષકોનું એકત્રીકરણ અને ઠરાવ કરવામાં આવ્યું હતું, જે બાદ અઢાર ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ ભોજશાળા ચળવળમાં ત્રણ કામદારોનું બલિદાન આપવામાં આવ્યું હતું અને ચૌદસો કામદારો સામે પ્રતિબંધાત્મક પગલાં લેવામાં આવ્યા હતા. તે પછી આઠ એપ્રિલ બે હજાર ત્રણના રોજ છસો પચાસ વર્ષ બાદ હિન્દુઓને દર્શન અને પૂજા કરવાનો અધિકાર મળ્યો. સિસ્ટમમાં કેટલાક ફેરફારો કરવામાં આવ્યા હતા. આ અંતર્ગત હિન્દુઓને દર મંગળવારે અને બસંત પંચમીના દિવસે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી પૂજા કરવાની છૂટ આપવામાં આવી હતી અને મુસ્લિમોને શુક્રવારે નમાઝ પઢવાની છૂટ આપવામાં આવી હતી. બાકીના પાંચ દિવસ દરમિયાન ભોજશાળા પ્રવાસીઓ માટે ખુલ્લી રહે છે.
देखिए, विवाद तो ऐसा कुछ भी नहीं है। यहाँ कभी मुस्लिम कम्युनिटी ने किसी के आस्था को ठेस नहीं पहुँचाई है। समय समय पे मुस्लिम कम्युनिटी ने प्रशासन का सहयोग करते हुए शहर में शांति स्थापित करने की नीयत से उन चीज़ों को दबाने की कोशिश की है जो आज वो उजागर कर रहे हैं। देखिए, मुस्लिम समाज हमेशा से वहाँ नमाज़ पढ़ता आया है और जो किबला है जहाँ इमाम साहब नमाज़ पढ़ाते हैं वहाँ आयतल कुर्सी की आयत लगी हुई है जो बहुत अपने आप में सम्माननीय है, हमारे धर्म की बहुत ही महत्वपूर्ण आयत है। उसके अलावा बहुत सारी चीज़ें वहाँ ऐसी स्थापित है जो ये तय करती है कि वो मस्जिद है। और सबसे पहली बात तो आ, कोई भी मंदिर पश्चिम दिशा में पश्चिम मुखी नहीं होता है, ये हिंदू कम्युनिटी को समझना चाहिए। वो मस्जिद है इसीलिए पश्चिम मुखी है। पश्चिम मुखी में हमारा काबा शरीफ स्थापित है तो हम उसी उधर की तरफ रुख करके नमाज़ पढ़ते हैं, तो उससे ये आथेंटिक तौर पर साबित होता है कि वो मस्जिद का स्ट्रक्चर है।
ભારતીય પુરાતત્વ સર્વેક્ષણનો સર્વે report કોર્ટમાં રજૂ થયા બાદ ઇન્ડિયા ન્યૂઝની ટીમ ધારથી ભોજશાળા પહોંચી ત્યારે ત્યાંના વહીવટીતંત્રે તેમની ઇમારતની અંદર જવા દીધા ન હતા અને શૂટિંગ કરવાનું પણ મનાઈ કરવામાં આવી હતી. જોકે મંગળવાર હોવાથી હિન્દુ પક્ષના લોકો આજે સવારે ભોજશાળાના મંદિરે પહોંચ્યા હતા અને સર્વે report ની રજૂઆતની ઉજવણી કરતા જોવા મળ્યા હતા. જ્યાં એક પક્ષ સંપૂર્ણ સંતુષ્ટ જણાય છે કે ભોજશાળાનો વિવાદ કોર્ટ દ્વારા ઉકેલવામાં આવશે, તો મુસ્લિમ પક્ષ દ્વારા એવી દલીલ કરવામાં આવી રહી છે કે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા કરવામાં આવેલ સર્વે કોર્ટનો તિરસ્કાર છે અને કોર્ટની રજૂઆત મુજબ ત્યાં સર્વે કરવામાં આવ્યો નથી. મુસ્લિમ પક્ષની દલીલ છે કે આ મામલે તેઓએ હાઈકોર્ટના કોર્ટની અવમાનનાની અરજી દાખલ કરી દીધી છે અને આ મામલો સુપ્રીમ કોર્ટમાં જશે. જો કે બંને પક્ષોની પોતપોતાની દલીલો છે, પરંતુ ધારના વાતાવરણમાં કોઈ પણ પ્રકારનો તણાવ નથી અને મુસ્લિમ અને હિન્દુ પક્ષકારો આ વિવાદ પર કોર્ટના નિર્ણયની રાહ જોઈ રહ્યા છે અને શાંતિપૂર્ણ માહોલ સાથે નિર્ણય સ્વીકારવાની વાત કરતા જોવા મળે છે.
ફરાર થઈ જતા પોલીસ દોડતી થઈ હતી.
ગુજરાત એટીએસની ટીમે નીતા ચૌધરીની લીંબડીના એક ગામમાંથી ઝડપી પાડી છે. ઉલ્લેખનીય છે કે બુટલેગર સાથે મળીને પોલીસ કર્મચારીઓ ઉપર ગાડી ચડાવવાની પ્રયાસ કરી રહી હતી, તેમજ ગાડીમાંથી દારૂ પણ મળી આવ્યો હતો, જેને લઈને લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરી સામે કચ્છના ભચાઉ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી.
સેશન્સ કોર્ટના હુકમ બાદ કચ્છ પોલીસની ટીમ નીતા ચૌધરીની અટકાયત કરવા તેના ઘર પર પહોંચી હતી, પરંતુ ઘર પર તાળું જોઈ પોલીસને ખાલી હાથે પરત ફરી હતી. ત્યારબાદથી પોલીસ સસ્પેન્ડેડ લેડી કોન્સ્ટેબલનું લોકેશન મેળવવા દોડધામ કરી હતી. જોકે પોલીસ ધરપકડ કરે તે પહેલા જ નીતા ચૌધરીએ ગુજરાત હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી દાખલ કરી હતી. આ મામલે હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી ઉપર સુનાવણી થવાની બાકી છે. જોકે જામીન અરજી પર સુનાવણી થાય તે પહેલા જ ગુજરાત એટીએસની ટીમે નીતા ચૌધરીની સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના એક ગામમાંથી ઝડપી પાડી તેની ધરપકડ કરી છે. અત્યાર સુધી લેડી કોન્સ્ટેબલ બુટલેગરની સાસરીમાં છુપાઈ હતી.
બિહારમાં વાહન વ્યવહારને અસર થઈ છે. નેપાળના જળ સંપાદન વિસ્તારમાં સતત વરસાદને કારણે પરમાન નદીનું પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફેલાઈ ગયું છે. આ જ ક્રમમાં મંગળવારે પરમાન નદીનું પાણી લક્ષ્મીની ધારમાં વહેવા લાગ્યું હતું. મજુઆ પંચાયતના ગોપાલપુરને અમહારા સહિત પૂર્વ વિસ્તાર સાથે જોડવા માટે વપરાય છે.
હવે અરરિયાના ફોર્બ્સગંજમાં પુલ ધરાશાયી થયો છે. કહેવાય છે કે પરમાન નદીના જળસ્તર વધવાના કારણે આ ઘટના બની છે. ફોર્બ્સગંજ બ્લોકના અમહરા પંચાયતના વોર્ડ નંબર તેરમાં સ્થિત લક્ષ્મીનિયા ધાર પર બનેલો ચાર સ્પાન પુલ ધોવાઈ ગયો હતો. તે જ સમયે નેપાળમાં સતત વરસાદને કારણે પરમાન, સુરસુર સહિત અન્ય નદીઓમાં વધારો થયો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પણ નદીના પાણી ઘૂસી ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો પ્રવાહ ઝડપથી ખેતરો તરફ વહી રહ્યો છે, જેના કારણે બિહારના અરરિયામાં વધુ એક પુલ ધોવાઈ ગયો હતો. આ પુલ ફોર્બ્સગંજ બ્લોકની મજુઆ પંચાયતના ગોપાલપુરને અમહારા સહિત પૂર્વ વિસ્તાર સાથે જોડતો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ગ્રામીણ બાંધકામ વિકાસ વિભાગ દ્વારા વર્ષ બે હજાર સત્તરમાં આ પુલનું નિર્માણ કરવામાં આવ્યું હતું.
इस पुला का जो निर्माण जो हुआ था, एकदम जो है कि कच्ची का कारोबार हुआ था। यहाँ पर जो भी किए थे, यहाँ पर एकदम कच्ची कारोबार किए थे, बालू का बांध बनाया गया था। इसी कारण से जो है कि यह पुला जो है अमारा से लेके काली मंदिर से लेके गोपालपुर तक है यह रोड। यह रोड जो बराबर यहाँ जो है कि बनता है, टूटता है, इसका कोई देख रेख नहीं होता है।
પુલ ધોવાઈ જવાને કારણે ફોર્બ્સગંજના પૂર્વ વિસ્તારના બાર ગામો વચ્ચેનો વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. સાથે જ આ પુલ ધોવાઈ જવાના કારણે હવે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે અને લાંબા અંતરની મુસાફરી કરવી પડશે.
हर जब भी बाढ़ पीड़ित आता है, सब भी यहाँ समस्या का होता है। इसमें बहुत सा प्रतिनिधि भी आश्वासन दिया कि इस साल के बाद बन जाएगा, बाढ़ पीड़ित आएगा तो क्या कहते हैं अगले बार बन जाएगा। जैसे प्रदीप सिंह हो गया, माननीय सांसद जी, उसके बाद माननीय केसरी जी, विधायक जी, सारा चीज ने आश्वासन दिया है कि आप भाई रोड बराबर बन जाएगा, पुल बड़ा बनेगा, लेकिन कहीं कुछ नहीं होता। अम्हाड़ा और अम्हाड़ा से आ, क्या कहते हैं फॉरेस्ट जाने।
સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યું હતું.
જમ્મુ અને કાશ્મીરના ડોડા જિલ્લાના દેસામાં આતંકવાદીઓ સાથેની અથડામણમાં જિલ્લાના બે જવાનો ભેસાવતા ક્લાનના અજયસિંહ અને દુમોલી ક્લાનના ખુબાકી ધાની બિજેન્દ્રસિંહ શહીદ થયા હતા. બંનેના પાર્થિવ દેહ સવારે દસ વાગ્યે જયપુર એરપોર્ટ પર પહોંચ્યા હતા. અહીંથી રોડ માર્ગે ગામ પહોંચ્યા હતા. ભેસાવતા ક્લાનના પુત્ર અજયસિંહ નારુકાના અંતિમ સંસ્કારની તૈયારીઓ ચાલી રહી છે. ગામના રસ્તાઓનું સમારકામ કરવામાં આવ્યું છે. રસ્તાઓની સફાઈ કરવામાં આવી છે. અંતિમ સંસ્કારના સ્થળે સફાઈની કામગીરી કરવામાં આવી છે. ભેસાવતા કાલન ગામમાં આસપાસના ગામોના લોકો હાજર છે. અજયસિંહનો પરિવાર પિલાનીમાં રહે છે. માહિતી મળ્યા બાદ પરિવાર મંગળવારે રાત્રે જ ભેંસાવટા ગામ પહોંચ્યો હતો. પૈતૃક ગામ ભેસાવતામાં જ સંપૂર્ણ સરકારી સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્રએ અંતિમ સંસ્કારની તૈયારીઓ કરી હતી. ગ્રામજનોએ નક્કી કર્યું હતું કે અજયસિંહ નારુકાના અંતિમ સંસ્કાર શહીદ સુજાન સિંહના સ્મશાન સ્થળ પાસે કરવામાં આવશે. શહીદ અજયસિંહ નારુકાના પરિવારજનોએ અધિક જિલ્લા કલેક્ટરને જાણ કરી છે. શહીદ અજયસિંહ નારુકાના દાદાના ભાઈ શહીદ સુજાનસિંહના અંતિમ સંસ્કાર સ્થળ પાસે અજયસિંહના અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યા હતા.
पार्थिव देह जयपुर पहुंच चुकी है एयरपोर्ट पर, वहां श्रद्धांजलि चली हुई है। वहां से चलने बाद में डेड बॉडी सिंगाना आएंगे। सिंगाना से बसावता कला तक तिरंगा रैली के साथ में, सम्मान के साथ में दाह संस्कार किया जाएगा। कितने किलोमीटर यहाँ से तकरीबन पौने दो सौ किलोमीटर है जयपुर। तो यहाँ तिरंगा यात्रा नौ दस दस किलोमीटर सिंगाना से बसावता, जहाँ वो दाह संस्कार वहाँ पर दस किलोमीटर जगह, दस किलोमीटर तिरंगा रैली साथ सम्मान के।
यहाँ बसावता कला में जो हमारे छोटे भाई अजय सिंह जो शहीद हुए हैं सेना में, उनकी यहाँ अंत्येष्टि राजकीय सम्मान के साथ की जाएगी। बड़े दुख की बात है कि हमारे छोटे भाई का सेना में मुठभेड़ में शहीद हुए हैं, लेकिन ये गर्व की भी बात भी है हमारे राष्ट्र के लिए कि शेखावाटी में हमारे जवान हैं, वो हमेशा तत्पर, राष्ट्रीय सेवा के लिए तत्पर रहते हैं।
અજયસિંહનો પરિવાર સેના સાથે જોડાયેલો છે. તેમના પિતા કમલસિંહ પણ સેનાની ચોવીસ રાજપૂત રેજિમેન્ટમાં કામ કરતા હતા અને બે હજાર પંદરમાં નિવૃત્ત થયા હતા. જ્યારે કાકા ક્યામસિંહ હાલમાં સેનાની ત્રેવીસ રાજપૂત રેજિમેન્ટમાં ફરજ બજાવે છે.
ગયા વર્ષે ક્યામસિંહને તેમની બહાદુરી માટે સેના મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. પિતા આર્મીમાં હોવાથી અજયસિંહ બાળપણથી જ આર્મીમાં જોડાવા માંગતા હતા. વર્ષ બે હજાર અઢારમાં તેને તક મળી, જેના કારણે તેણે સેનામાં જોડાવાનું લક્ષ્ય હાંસલ કર્યું. શહીદ અજયસિંહના લગ્ન બે હજાર એકવીસમાં આગવાના રહેવાસી શાલુ કંવર સાથે થયા હતા. અજયના પિતા કમલસિંહ નારુકા પણ સેનામાં હવાલદાર તરીકે રહી ચૂક્યા છે. કમલસિંહ બે હજાર પંદરમાં નિવૃત્ત થયા હતા. શહીદ અજયસિંહ નારુકા પરિણીત છે. તેના લગ્ન એકવીસ નવેમ્બર બે હજાર એકવીસના રોજ શાલુ કંવર સાથે થયા હતા. માતા સુલોચના દેવી ગૃહિણી છે. અજયસિંહનો નાનો ભાઈ કરણવીરસિંહ ચોવીસ એઇમ્સ ભટિંડા પંજાબમાં ડોક્ટર છે. પત્ની શાલુ કંવરે આ વર્ષે ચિરાવા કોલેજમાંથી એમએસસી પાસ કર્યું હતું. શહીદના કાકા કિયામસિંહ પણ આર્મીની ત્રેવીસ રાજપૂત રેજિમેન્ટમાં સિક્કિમમાં તૈનાત છે. તેમને બે હજાર બાવીસમાં સેના મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. શહીદ અજયસિંહનો પરિવાર પિલાનીના હરિનગરમાં રહે છે. ઘટનાની માહિતી મળ્યા બાદ પરિવારને તેમના વતન ગામ ભેસાવતા ક્લાન લાવવામાં આવ્યા હતો.
सिक्स राजपूत मेगटला बंडन का जवान था। मैं उनकी यूनिट और उनकी कंपनी का से आया हूँ मेरठ से। और ये लड़का अजय बहुत ही होनहार लड़का था। ये मैं टेन आर आर में पोस्टेड था। वहाँ पे ऑपरेशन एक हुआ, उसमें ये शहीद हो गया क्योंकि आमना सामना नहीं हुआ। अगर आमना सामना हो जाता तो ऐसा नहीं होता, लेकिन दुश्मन ने छुप के वार किया, उसकी वजह से ये हमारा नुकसान हो गया।
આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જિલ્લાના બંને જવાનો એક સાથે ભરતી થયા હતા અને હવે બંને એક સાથે શહીદ થયા છે. અજયસિંહ નારુકાને તેના પિતાના ક્વોટામાંથી બે હજાર અઢારમાં ફતેહગઢથી અને બિજેન્દ્રસિંહ દૈતાની તેના સૈનિક ભાઈના ક્વોટામાંથી ભરતી કરવામાં આવી હતી. બંને સૈનિકો દસ રાષ્ટ્રીય રાઇફલ્સમાં તૈનાત હતા.
અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં મુહર્રમ પર્વને અનુલક્ષીને શાંતિમય માહોલમાં ઉજવણીના ભાગરૂપે પોલીસ તંત્ર સજ્જ. એક ડીવાયએસપી, બે પીઆઈ, ત્રણ પીએસઆઈ સહિત પચાસ પોલીસ સ્ટાફ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકર સિંહના માર્ગદર્શન હેઠળ બગસરા પોલીસ સ્ટેશન દ્વારા મોહરમ પર્વને અનુલક્ષીને પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે બગસરા પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી સોલંકીએ જણાવ્યું હતું કે હાલ બગસરા શહેરમાં મોહરમ પર્વને અનુલક્ષીને શાંતિમય માહોલમાં ઉજવણી થાય તેવા હેતુ અન્વયે એક ડીવાયએસપી, બે પીઆઈ, ત્રણ પીએસઆઈ સહિત પચાસ પોલીસ જવાનો સાથે ટીઆરબી અને જીઆરડી દ્વારા ટીમને તૈનાત કરી શહેરના વિવિધ વિસ્તારમાં સઘન પેટ્રોલિયમ હાથ ધરવામાં આવ્યું છે.
મોહરમ પર્વને લઈને બગસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડીવાયએસપી, બે પીઆઈ, ત્રણ પીએસઆઈ તથા તેની સાથે અન્ય પચાસ પોલીસ જવાનો સાથે પોલીસ તંત્રને સુસજ્જ કરવામાં આવ્યું છે તથા ટ્રાફિકની સમસ્યાને લઈને કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ ક્રિએટ ના થાય તેના માટે ભારે વાહનોને અહીંથી ડાયવર્ટ કરવામાં આવે છે અને શાંતિપૂર્ણ આ પર્વને નિષ્પન્ન કરવા માટે સતત પોલીસ તથા ટીઆરબી, જીઆરડી અને હોમગાર્ડના જવાનોનું સતત પેટ્રોલિંગ ચાલુ રહ્યું છે.
શહેરમાં લોકો મોહરમ પર્વની શાંતિમય માહોલમાં ઉજવણી થાય અને કોઈ અનિચ્છનીય બનાવો ન બને તેને ધ્યાનમાં રાખી પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
કિશોર સાથે શારીરિક અડપલા કરતા કિશોરે તેનો વિરોધ કરતા તેમજ તેની માતાને આ બાબતની જાણ કરી દેવાનું કહેતા વ્યક્તિએ કિશોરની કરપીણ હત્યા કરી ગામની સીમમાં ફેંકી દીધો હોવાનું બહાર આવતા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
palanpur તાલુકાના ટોકરિયા ગામની ચકચારી બનેલી ઘટનાની વિગત એવી છે કે ટોકરિયા ગામે રહેતો મોહમ્મદ સરસિયા નામનો અગિયાર વર્ષીય કિશોર રવિવારે પોતાના ઘરેથી ગામમાં ગયો હતો. ત્યારબાદ ઘરે પરત ન આવતા કિશોરની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, ત્યારે તેનો કોઈ જ પત્તો લાગ્યો ન હતો. ત્યારબાદ ગઢ પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાઈ હતી, જે ઘટના બાદ ગામની સીમમાંથી તેની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેના પગલે પોલીસે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે તપાસ દરમિયાન ગામનો જ એક શંકાસ્પદ વ્યક્તિ ફારૂક જમાલ દાઉમાને પોલીસે ઝડપી લઈ તેની પૂછપરછ કરતા સમગ્ર ઘટના સામે આવી હતી.
તેની પૂછપરછ દરમિયાન ફલિત થાય છે કે આ વ્યક્તિની માનસિકતા જે છે એ નાના બાળકો સાથે અડપલા કરવાની હતી અને જે વ્યક્તિનું અપહરણ થયું હતું તેને પણ રાત્રે દસ વાગ્યાની આસપાસ આ વ્યક્તિ દ્વારા પોતાની કારમાં બેસાડીને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવે છે અને ત્યાં કારની પાછલી સીટમાં તેની સાથે અડપલા કરવામાં આવે છે. બાળક દ્વારા વિરોધ કરવામાં આવતા અને બાળક દ્વારા જ્યારે કહેવામાં આવે છે કે તેની માતાને જણાવી દેશે ત્યારે તેના દ્વારા જે છે એને મારવામાં આવે છે અને મારતા મારતા પછી એને વધારે ડર લાગતા એ બાળકની હત્યા પણ કરી નાખે છે.
જેમાં આ શખ્સ નાના બાળકો સાથે અડપલા કરવાની ટેવવાળો હોવાથી આ વ્યક્તિએ મોહમ્મદનું રવિવારે અપહરણ કર્યું હતું. ત્યારબાદ ગાડીમાં જુદી જુદી જગ્યા પર લઈ જઈ તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા, જેનો કિશોરે વિરોધ કરતા તેમજ તેની માતાને આ સમગ્ર ઘટના કહી દેવાનું કહેતા તેનો ભાંડો ફૂટી જવાની ડરથી કિશોરની કરપીણ હત્યા કરી મૃતદેહ ફેંકી દીધો હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે ફારૂક જમાલ દાઉમાની ગણતરીના કલાકોમાં જ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
નરેન્દ્ર મોદીની દીર્ઘદૃષ્ટિ અને કેન્દ્રીય મંત્રી અમિત શાહના માર્ગદર્શન તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં શરૂ થયેલી પહેલ સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર અંતર્ગત સત્તરસો છત્રીસ મંડળીઓમાં બેંક મિત્ર બનાવવામાં આવ્યા છે. આ બેંક મિત્રને માઇક્રો એટીએમ પૂરા પાડવામાં આવ્યા છે. આ બેંક મિત્રને ડિજિટલ ટ્રાન્ઝેક્શનની તાલીમ પણ આપવામાં આવી રહી છે.
દૂધ સંઘો સાથે સંલગ્ન એક હજાર અડતાલીસ દૂધ મંડળીઓના બેંક એકાઉન્ટને જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકો સાથે ઇન્ટિગ્રેટ એટલે કે એકીકૃત કરવામાં આવ્યા છે, જેના પગલે વધારાનું ભંડોળ નવા બેંક ખાતાઓમાં ટ્રાન્સફર થયું છે. પ્રાયોગિક ધોરણે બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાની સહકારી બેંકોમાં ચાર લાખ સિત્તેર હજારથી વધુ નવા બચત ખાતા ખોલવામાં આવ્યા છે, જેથી બેંકોની હાલની થાપણોમાં રૂપિયા નવસો છાસઠ કરોડની વૃદ્ધિ થઈ છે.
તો બનાસકાંઠા અને પંચમહાલમાં લગભગ બે મહિનામાં જે સફળતા મળી રાજ્ય સરકારને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની વડપણ હેઠળ એમના જે માર્ગદર્શન તેમણે જે કામગીરી કરી અને માનનીય અમિતભાઈ શાહ સાહેબ સહકારિતા મંત્રીનું સતત માર્ગદર્શન મળતું ગયું. લગભગ ચાર લાખ ચુમ્મોતેર હજાર જેટલા બેંક એકાઉન્ટ પંચમહાલ અને બનાસકાંઠામાં ખુલ્યા અને લગભગ નવસો ને છાસઠ કરોડની ડિપોઝિટો આવી. સાથે સાથે લગભગ સત્તરસો કરતાં પણ વધારે મંડળીઓને બેંક મિત્ર બનાવવામાં આવી. એટલે સત્તરસો કરતાં વધારે બેંક મિત્ર જે બનાવે એને માઇક્રો એટીએમ આપવામાં આવે. એટલે ગામની અંદર આ એટીએમ લઈને કોઈ વ્યક્તિ જાય, કોઈને પૈસા ઉપાડવા છે, કાર્ડની ખરીદી કરી, લગભગ ત્રણ લાખ ત્યાસી હજાર જેટલા રૂપે કાર્ડ એ ગામના લોકોને આપવામાં આવ્યા.
આ પહેલ હેઠળ સહકારી સંસ્થાઓ અને સક્રિય
ત્યારબાદ આ ઝઘડાની અદાવતમાં ચોપાટીની બહાર જ ત્રણ યુવાન પર ચપ્પુ, લાકડાના ધોકા સહિતથી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક યુવકને ચપ્પુના ઘા પેટના ભાગે વાગી જતા અંતરડા બહાર નીકળી જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ મામલે વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. એમાં પોલીસે ગણતરીના કલાકોમાં બાર આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાંથી દસ આરોપી સગીર છે, જ્યારે બે આરોપી યુવા છે. આ પૈકી એક આરોપીએ જ ચપ્પુ મારી હત્યા કરી હતી.
સુરતના વરાછા વિસ્તારમાં ઠપકો આપતા ત્રણ યુવક પર ટોળું ચપ્પુ ધોકા વડે તૂટી પડ્યું હતું, જેમાં એકનું મોત નીપજ્યું હતું અને દસ સગીર સહિત બાર લોકો ઝડપાયા છે. મૂળ નેપાળનો છવ્વીસ વર્ષીય પ્રદીપ કરિંગા ચૌધરી ભાઈ અને ભાભી સાથે રહેતો હતો. પ્રદીપ રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ગતરોજ પંદર જુલાઈ સાંજે પ્રદીપ તેનો ભાણિયો અનિલ અને બનેવી લાલ બહાદુર સાથે જગદીશનગરમાં આવેલી ચોપાટીમાં બેસવા ગયા હતા. દરમિયાન ત્રણ અજાણ્યા શખ્સ ત્યાં આવ્યા હતા. તે પૈકી એક પાસે કૂતરો હતો, જે તેમની ઉપરથી ચલાવવાનો પ્રયાસ કરતા મૃતક અને તેની સાથેના યુવકોએ ઠપકો આપ્યો હતો.
જેથી બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાઈ ગયેલા આ ત્રણેયને બોલાચાલી બાદ અપશબ્દો સાથે માર મારવાનું શરૂ કરતા બૂમાબૂમ થવાથી તેઓ ભાગી ગયા હતા. ત્યારબાદ પ્રદીપ સહિતના ત્રણેય ચોપાટીની બહાર નીકળી રહ્યા હતા, ત્યારે દસથી બાર જેટલા લોકોનું ટોળું ધસી આવ્યું હતું અને મૃતક સહિતના પર હુમલો કરી દીધો હતો. લાકડાના ફટકા અને ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે ત્રણેયને આડેધડ લાકડાના ફટકા અને ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. પ્રદીપને પેટના ભાગે ચપ્પુ માર્યા બાદ આંતરડા બહાર આવી જતા તમામ હુમલાખોરો ભાગી ગયા હતા. દરમિયાન સ્થાનિકો દ્વારા એકસો આઠને જાણ કરવામાં આવતા તમામને સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન પ્રદીપનું મોત નીપજ્યું હતું. એમાં પ્રદીપના ભાઈ સુનિલની ફરિયાદ આધારે વરાછા પોલીસમાં હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા હતા. વરાછા પોલીસે દસ સગીરને પોતાના ઘરે અને મિત્રોના ઘરેથી ઝડપી પાડ્યા હતા, જ્યારે પુખ્ત વયના બે આરોપી વિક્રમ ઉર્ફે વિકી નારણ ભાઈ સોલંકી અને ભીમ ભરતભાઈ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે દસ સગીરને જુવેનાઇલ હોમમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જગદીશનગર ચોપાટી ખાતે ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા. એ દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો ડોગ એટલે કૂતરો લઈ અને ત્યાં ગાર્ડનમાં આવેલા અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડોગ શરીર ઉપર ચડી જતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપીઓ ઉશ્કેરાઈ ગયેલા અને બોલાચાલી ગાળાગાળી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા. અને થોડી વાર પછી એ આ આરોપીઓ એક સમ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય દસ બાળ કિશોરો સાથે આવી અને મારામારી ઝઘડો કરી અને આ કામના ફરિયાદી તેમજ સાહેદોને શરીરે માથાના ભાગે, ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે ભાગી ગયેલા.
આખી ઘટનામાં દસ સગીરનો સમાવેશ થાય છે. તેઓ આ ત્રણેય યુવકને માર માર્યા બાદ પોતપોતાના ઘરે જઈને સૂઈ ગયા હતા. તેમને આ યુવકનું મોત થયું હોવાની પણ જાણ ન હતી. બે કે ત્રણ સગીર તો તેના મિત્રોના ઘરે જઈને સૂઈ ગયા હતા. તેમને તેમના ઘરેથી સૂતેલી હાલતમાં પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે બે પુખ્ત વયના યુવકોએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને તેમને નજીકમાં આવેલી સોસાયટીમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા.